નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા તેમજ આસપાસના દસ ગામોની આદિવાસીની જમીનો પર કેન્દ્ર સરકાર દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે સર્વે કરવા માટે અધિકારીઓ પહોંચતા આદિવાસી સમાજના લોકોએ અધિકારીઓ અને પોલીસને ઘેરી લીધા છે. નર્મદા ડેમના ઉપરવાસમાં ભાગમાંથી નર્મદા નદીનું પાણી લઈ તળાવો બનાવી હાઇડ્રો પ્રોજેક્ટ નાખવો છે. વાડિયા, કુપ્પા, ગનિયાબારી, સાંકડીબારી તેમજ આસપાસના દસ જેટલા ગામોના આદિવાસીઓની જમીન જતી રહેવાનો ડર હોવાથી આદિવાસી સમાજના લોકોએ વિરોધ કરી રહ્યા છે. આદિવાસીઓ પોતાની જમીન આપવા માંગતા નથી. ગ્રામ પંચાયતને કોઈ પણ જાતની જાણકારી નથી અને ગ્રામ સભાનો કોઈ ઠરાવ નથી, જેને લઈને આદિવાસી સમાજના લોકો ભેગા થઈને જમીન માપણી કરતા અધિકારીઓને અટકાવ્યા છે.
પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. હાઇડ્રો પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. હાઇડ્રો પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. અમારા
બંધ કરો, બંધ કરો. હાઇડ્રો પ્રોજેક્ટ બંધ કરો, બંધ કરો. હાઇડ્રો પ્રોજેક્ટ બંધ કરો, બંધ કરો.
અત્યારે તમે અહીંયા માહોલ જોઈ રહ્યા છો. આ લોકો પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવ્યા છે તો પબ્લિક એટલી ડરી ગઈ લાગે છે કે છે ને એમને એવું લાગે છે કે અમને અહીંયાથી કંઈ કાઢી મૂકવા માટે આવ્યા છે એવું. પબ્લિક એટલા ભયમાં છે ને અમને ક્યાં મોકલી દેશે એ ભયમાં અત્યારે અહીંયા પબ્લિક ભેગી થઈ છે આ પોલીસને જોઈને. અને અહીંયા સર્વે માટે આવ્યા છે તો સર્વે શું કરવા માટે આવ્યા છે એ કોઈને ખબર જ નથી. અને
હાઇડ્રો પ્રોજેક્ટની વાત છે, શું છે?
હાઇડ્રો પ્રોજેક્ટની તો પહેલાંથી જ વાત ચાલતી આવે છે. હાઇડ્રો પ્રોજેક્ટ અહીંયા બનાવવાના છે તો અમારે આ ગામવાળા બધા આખા ગામવાળાની એ જ એ જ એક એ છે કે બસ એ જ અપીલ છે કે અહીંયા પ્રોજેક્ટ જોઈતો નથી અમને. અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી કોઈ જગ્યાને જ લોકો તમારે જવું છે અહીંયાથી? જવું છે તમારે? છોડીને જવું છે? જો તમે લોકોને અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં. અને તમારે જે કરવું હોય એ કરી લો. અમે બંધારણ અધિકારો સાથે અમે અહીંયા લડીએ છીએ ને આદિવાસી આદિવાસી તો અહીંયા આદિ- આદિવાસી જળ જમીન જંગલના મૂળ નિવાસી છે. આદિ અનધિકારથી વસતા આવે છે લોકો, એ આદિવાસી છે. અમારે આદિવાસી તરીકે અમારે પ્રૂફ આપવાની જરૂર પણ નથી. વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ.
થોડી ઘણી જમીન લોકો ખેડી ખાય છે, વર્ષનું અ, પાક અ, આખા વર્ષનું ખાવા માટે સ્ટોક કરી મૂકે તે જમીન છીનવવા માંગે છે, એના માટે અમારો વિરોધ છે.
શું બનાવવા માંગે છે આ લોકો?
હાઇડ્રો પ્રોજેક્ટ એવું કહે છે, પણ હાઇડ્રો પ્રોજેક્ટમાં હકીકતનું હું અ, બાંધકામ થવાનું છે, શું કરવાના છે તે એ લોકોને ખુદને ખબર નથી. અમે એ લોકોને એવું પણ પૂછ્યું કે આમાં જમીન કેટલી જશે, એ પણ અમને મેસેજ ના આપ્યો એ લોકો કે આટલી જમીન જશે નક્કી, એવું પણ ખબર નથી. તો કદાચ દસ કિલોમીટર અંદરનું અ, કહેવામાં આવે છે એ લોકોને, તો મારો આખો જ વિસ્તાર અ, આ વસ્તુથી ગોળવાઈ જાય એવી વાત છે, એટલે આનો અમે ચોક્કસ વિરોધ કરીશું.
પંચાયતનો ઠરાવ નથી માંગ્યો, અમને કોઈ જાણ નથી કરી. કલેક્ટર સાહેબ શ્રી જોડે મિટિંગ થઈ હતી નસવાડી સેવા સદન કચેરી, ત્યારે પણ અમને કીધું કે હવે સર્વે નહીં થાય અને તમારી જોડે ચર્ચા કરવામાં આવશે પછી સર્વે કરશું એવું કીધું. પણ અમારી જોડે કોઈ ચર્ચા નહીં અને કોઈ જાતની વાતચીત કર્યા વગર સર્વે ડાયરેક્ટ આવ્યું છે. આજે હું નસવાડી ગયો તો નસવાડી પહોંચીને મને ખબર પડી કે તમારા ગામમાં સર્વે આવ્યું છે એવું.
આદિવાસી સમાજના લોકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં થોડી ઘણી જમીનોથી જીવન નિર્વાહ ચાલે છે. આ જમીનો સરકાર લઈ લે તો ક્યાં જવું? અને આ વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓ નથી, શિક્ષણની સુવિધાઓ નથી, સિંચાઈ અને પીવા માટે પાણીની સુવિધાઓ નથી, તેવી સુવિધાઓ આપતી નથી અને હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે સરકાર પાસે નાણાં છે ત્યારે આદિવાસી સમાજના લોકોને મૂળભૂત અધિકારો આપવામાં આવતા નથી. સરકારના આવા વલણથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
આજની તારીખે અમારે ત્યાં પાંચસોથી છસોની પોલીસ પોલીસ સંગાતે સર્વે કરવામાં આવે છે. એ શું કામ? અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા? અમે પાંચ ટકા કોંગ્રેસને વોટ આપીએ છીએ, પંચાણું ટકા બીજેપીને આપીએ છીએ, તોય છતાં એનો લાભ એ લોકો કેમ ઉઠાવે છે? અમને અમાર અમાર સાથે એક જણને પોલીસ સ્ટેશને લઈ ગયા છે એ લોકો, કેમ કે આજે વિરોધ ના કરે. અને અમારી એવી માંગ છે, અમારે ત્યાં કોઈ સર્વે આવે નહીં, અમને જીવા દો.
તો તમારી શું માંગ છે?
અમે અભણ છે અને ભણેલા હોય તો કંઈક બીજી કંપનીમાં જઈને રહી શકીએ, પણ અમને ડુંગર વિસ્તારની આ જમીન છે જે છે એ ખેડી ખાવા તો દો.
આજે નસવાડી તાલુકાની અંદર આવેલું જે વાડિયા ગામ, એ ગામની અંદર જે પોલીસના સ્ટાફ સાથે જે હાઇડ્રો પ્રોજેક્ટ માટે જે બહારથી જે ટીમ આવી રહી છે એમને સુરક્ષા કરવા માટે પોલીસનો સ્ટાફ જોડે આવીને ગામ લોકોને ડરાવીને, ધમકાવીને અને એની જમીન હડપી લેવા માટે, એમના ઘરો તોડવી માટે તોડી નાખવા માટે એક જાતનો ષડયંત્ર ગોઠવાઈ રહ્યો છે. એવા સમયની અંદર આ લોકો બધા ભયમાં છે. જે રીતે દિવસ નીકળે તો રાત નહીં નીકળતી, રાત નીકળે તો દિવસ નથી નીકળતી, એવી રીતે બહુ દુઃખમાં છે. એક તો અભણ છે અને ગરીબ છે અને સૌરાષ્ટ્રમાં જઈને પછી એ લોકો જીવે છે. માન માન થોડા ઘણા પૈસા લાવીને પછી કપડાં લઈને અને બે ટાઈમનો રોટલો ખાઈને જીવે છે અને થોડી ઘણી જમીન છે એમના કરી ખાય છે. તો આ ખરેખર બહુ દુઃખની બાબત છે. જે સમસ્યા અમારા વિસ્તારમાં જે છે, અમારા વિસ્તારમાં શિક્ષકની ઘટ છે, અમારા વિસ્તારની અંદર સ્કૂલો નથી, અમારા વિસ્તારની અંદર દવાખાના નથી અને એકસો આઠ આવે છે તો અડધા રસ્તેથી વળી જાય છે અને રસ્તાના હવાના કારણે મા બેન દીકરીઓ રસ્તામાં જીવન ટૂંકાવે છે. જે જરૂર તે કરતા નથી પણ જે બિનજરૂરી વસ્તુ છે તે કરવામાં આવે છે. તો અમને સખત હાઇડ્રો પ્રોજેક્ટ છે અને પાવર વીજળી ઉત્પાદન કરવા માટેનો પ્રોજેક્ટ છે એવું કહેવાય છે.
શાનો શાનો પ્રોજેક્ટ આવેલો છે?
અમે સખત અમને ખ્યાલ નથી આ મૂકવું જોઈએ અને કેટલી જમીન જશે, કેટલા ગામો જશે. દસ થી અગિયાર ગામની અંદર આ જે આ ગામો જવાના છે એમના અમારા વિરોધ છે અને તમામ ગામના લોકો ભેગા થઈને સમૂહ બધા વિરોધ કરીએ છે અને આ પ્રોજેક્ટ ના થવું જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.